હેલો ફ્રેન્ડ, જય અલખધણી, જય રામાપીર. તો આજે બનાવ્યા છે મેં નવરાત્રી સ્પેશિયલ બ્લાઉઝ. તો જુઓ, આવી રીતે કાચવાળા બ્લાઉઝ બનાવ્યા છે. તો આ કાચ પહેલાં મેં કાપડની ઉપર ટંકાઈ દીધા હતા અને પછી એનો પેજ કટિંગ કરી અને આગળ લગાવ્યો છે અને પાછળની સાઈડ હુક પટ્ટી છે. તો આ સાત આઠ વર્ષની છોકરી માટેનું બ્લાઉઝ છે અને સીવલેસ છે. અને આ બીજું બ્લાઉઝ પણ બહુ જ સરસ છે. આમાં જે આ ફરતા કાચ છે તે કાજુ કતરી શેપમાં છે અને વચ્ચેનો કાચ રાઉન્ડ છે અને પાછળની સાઈડ ઉપરની સાઈડ દોરી છે અને નીચે બેલ્ટ બનાવ્યો છે બાંધવાનો અને પફ સ્લીવ છે કોણી સુધીની. તો હું બહારનું તો સીવવાનું કામ કરું જ છું, પણ આ મારા પોતાનું કામ છે જે હું ઘેરે સીવું છું અને આ બધું કામ જે વર્કનું હોય છે, હેન્ડ વર્ક, તે હું બહાર કરાવી લઉં છું અને પછી સેલ કરું છું ચણિયા ચોળી. તો આ બ્લાઉઝ પણ બહુ જ સરસ બનીને તૈયાર થયું છે. અને આ જે બ્લાઉઝ છે તે શર્ટ કોલરમાં છે, આગળની સાઈડ બટન પટ્ટી છે જ્યાં ગાજ અને બટન આવશે અને પાછળની સાઈડ આ પેજ લગાવ્યો છે, જે મેં પહેલાં બ્લાઉઝમાં બતાવ્યો તેવી જ રીતે. આમાં ચાર જાતના મેં કાચ નખાવ્યા છે અને કલર પણ બધા નખાવ્યા છે, જે કે બધા ચણિયામાં આપણે પહેરી શકાય અને ફૂલ સ્લીવ શેપ ઓફ બેલ્ટવાળી આવી રીતે ફૂલ સ્લીવ છે. નીચેની સાઈડ બેલ્ટ નાખ્યો છે અને ઉપર પણ સીપટી છે અને નીચે સીપટી મારી છે. તો કેવા લાગ્યા તમને આ બ્લાઉઝની પેટર્ન ફ્રેન્ડ? બાય.